જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ ભાઈ. અને આપણે અત્યારે તો અહીંયા બેઠા છે, બીજું કંઈ કરતા નથી, પણ આપણે આજે તમને શું બતાવવાના છે એ આપણે આજે થોડીક ખબર છે, એટલે એ થોડુંક વસ્તુ આપણે તમને કહીએ છીએ અત્યારે કે આજે આપણે ભાઈ ડીકે ચેમ્પિયન આપણી પાસે છે, બધાને ખબર જ છે. તો આપણે એની મતલબમાં શું કહે, આપણે રાપ બનાવી છે કે આપણે બળદુથી જે રીતના આપણે હાંકતા હોય એવી રીતના આપણે શું કહે કે એક આર ઉપાડતા હોય બળદુથી, એવી રીતના એક આર આપણીમાં ઉપડે, એમાં રોલો છે, બધુંય છે. એટલે એ પણ તમને આગળ આપણે બતાવશું. અને ભાઈ આપણે આ અત્યારેથી જ કહીએ છીએ કે ભાઈ આપણે છે ને આગળ મગફળીમાં જ્યારે મગફળી આપણે ઉપાડશું ત્યારે પણ તમને બતાવશું, અને આગળ પણ આપણે તમને ઘરે જાઉં એટલે રાપ બતાવશું. પણ તમે એના માટે ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણે મગફળી ઉપાડીએ તો એ રાપનું કેવો સક્સેસ છે કે નથી બધી બતાવશું તમને. તો એ જોવા માટે તમે ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી લો. ચાલો, તો તમને પહેલાં હું રાપ બતાવું. તો આ મિત્રો આપણી શું કહે રાપ છે ડીકે ચેમ્પિયનની નાની. આપણે મોટા ટ્રેક્ટરની તો છે, ડીકે ચેમ્પિયનની ભાઈ રાપ રોલાવાળી. આમાં ભાઈ આપણે છે ને એક આર નીકળશે, બે આર ન નીકળે. બે આર કરવી હોય તો કદાચ થાય આ પર 20ની જાળીએ કે 22ની જાળીએ, એ તો આપણે નથી હજી ખબર, માપી બાપી કંઈ નથી. અને આ પર રાપ જ છે આપણી જૂની પડી હતી છે, અને આમાં નવી છે. અને નવી રાપ છે એમાં આપણે હરિયા માર્યા આવી રીતના. હવે આનો ફાયદો શું થશે ને એ તો આવનારા સમયમાં ખબર પડશે. એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ અને થોડાક દી વાટ જોવી જોઈએ. આપણે જ્યારે મગફળી ઉપાડશું ને ત્યારે કહેશું. આજે એક ભાઈની ઉપાડવા જવાની છે ખાલી રાયતા કરવા, હવે અહીંયા આપણે શક્ય હશે ને જશું તો તમને એ પણ બતાવશું, નકર તો નહીં બતાવી શકીએ આજના બ્લોગમાં. કેમ કે પણ આપણે 8-10 દિવસની અંદર ઉપાડશું આપણી મગફળી તો ત્યારે તમને બતાવશું. પછી આપણે નાની એવી રાબ બનાવી નાખી કે એક આર ઉપડે ને એવી રીતના, એટલે આપણે શું મજા આવે, આપણે બળધું વાળું ઉપડે, બળધું એ ઉપાડતા હોય ને એવી રીતના. હવે આપણે આનો આ કીધું એમ આનો ફાયદો થાય કે હું એ તમને કહેશું. આપણે આ બધાને ખબર છે એક વ્હીલ હતું, એની જગ્યાએ હવે આપણે પાછા બે વ્હીલ પણ લગાડી દીધા છે. કેમ કે એ બધી આપણે કાલે કરી હતી, પણ એકને એક વસ્તુ શું બતાવવું, એટલે આપણે પછી બતાવ્યું નહોતું. આપણે એલા ડગલા ને બધી ખેહવી નાખ્યા, છોડાવી નાખ્યા મતલબમાં.
અહીંયા આપણે એક વ્હીલ હતું, બધાને ખબર હતી. અહીંયા આપણે પાછળ ડગલા આવતા હતા, તો એ પણ આપણે પેલું કરી નાખ્યું હતી. તો જો આ મિત્રો આવી રીતના છે. હવે આપણે આ રાપની ચાલો, તો હવે પછી આપણે પાછા આગળ શું કરીએ જોઈએ. શું કે રાપ તો જોઈએ હવે. ને હવે આપણે અહીં જો ઢોરને આગળ લઈને સારવા જવાના છે, પણ અહીંયા જો આ મગફળીના ડાળા ઉપાડીને લાવ્યા અહીં પેલે. અને આપણે જો આ ભેહું અહીંયા બાંધ્યું છે, હવે આગળ છોડીને આપણે બધાને ખબર છે એલી સાઈડ આપણે સારવા જાય છે, પણ એ તમને નહીં બતાવીએ ભાઈ, કેમ કે એકને એક વસ્તુ તો પછી શું બતાવવું છે. અને ભાઈ આપણે કીધું એમ કે આ ડીકે ચેમ્પિયનથી રાપમાં આપણે માંડવી મગફળી, ભાઈ અમે માંડવી કહીએ એટલે માંડવી જ કહેવું એટલે સમજી જજો. તો એમાં આપણે ઉપાડવાના છે અને એ બધી બતાવવાના છે, તો એના માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને ખ્યાલ આવે કે કેવી રીતના એમાં ઉપડે ને એ બધી. અને આપણી માં એલા હરિયા લગાડ્યા એનો શું ફાયદો થાય, શું નુકસાન થાય, શું છે શું નહીં, એ બધું તમને બતાવવામાં આવશે. તો એના માટે રહેજો. હા જો વંશભાઈ, વંશભાઈ આવો આવો, આ બાજુ આવો. એ શું કરે કેમ તારે ડીકે ચેમ્પિયન લઈને માંડવી કયા કાઢવા જવાનું છે?
આટલી ભવ્યની આવી.
ક્યાં જવાનું છે? એમ તો શોર્ટકટ મેં નહીં, હવે આમાં કંઈક કહી તો દે.
સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન શેર કરો.
હવે એકાદું દુહો ગઈને ખાય, કપડાં મેચિંગ વાળું ગીત ગાઈને ખાય.
કપડા મશીન તરવાશે, મારે કપડા મશીન, મનના મશીન, દરલા મશીન તરવાશે, મારે મીઠુડી હારે ભવના ફેરા તરવાશે.
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, તો હવે આપણે પાસે આગળ ભેહું તો સારવા જવાના છે, સારીને આવીને શું કરીએ કે કાંઈ આગળ કરશું તો ઠીક છે, નકર પછી આપણે ભાઈ લાંબો વ્લોગ નીકળે છીએ. આ જી 4-5 મિનિટનો વ્લોગ શો છે એ આપણે એન્ડ આપી દઈશું. મિત્રો આપણે આ વ્લોગ છે અહીંયા જ પૂરો કરી નાખીએ, કેમ કે હવે જેવડો છે એવડો. હવે આ વ્લોગને આપણે લાંબો નથી કરવો. અને આપણે બપોરના જવાના છે ડીકે ચેમ્પિયન લઈને મગફળી ઉપાડવા માટે, એટલે આપણી નથી ઉપાડવાની, બીજાની ઉપાડવાની છે. તો એ છે ને ભાઈ આ વ્લોગમાં નહીં આવે, કેમ કે એ આપણે બીજા કાલનો વ્લોગ આવશે ને એમાં આવી જશે. એટલે તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને આપણે શું કહીએ, એટલે બે ઘંટડી આવે ને એ પર દબાવી દીજો, એટલે આપણે કાલે વિડીયો આવે તો નોટિફિકેશન આવી જાય. અને આપણે હવે તો એ બધી આપણા રાપને બતાવી, તો અહીંયાથી શું કહીએ કંઈ સક્સેસ થાય મગફળી ઉપાડવામાં કે શું થાય, મતલબમાં સક્સેસ જ થાય. તો એમ કે આપણે તો એ આપણે મગફળી ઉપાડવી પહેલાં રાહતા કરી આવીએ ને એક વખત, તો આપણે ખ્યાલ આવી જાય. તો એ માટે આપણે બીજાને ત્યાં જવાના છે. તો ચાલો એ પણ કાલના વ્લોગમાં આવી જશે, એટલે તમે જોઈ આવજો. આપણે આગળ એ વ્લોગ પણ અહીંથી જ ચાલુ કરી દઈશું. તો ચાલો કાલે મળીશું. જય સોમનાથ.